દીવ જિલ્લામાં સ્વચ્છતા ભારત દિવસ 2024 નિમિત્તે દીવના બીચો, સરકારી કચેરીઓ, જેટીઓ જેવી અનેક જાહેર જગ્યાઓ પર સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી હતી. દાદરાનગર હવેલી, દમણ અને દીવના માન્ય પ્રશાસક પ્રફુલ પટેલના સક્ષમ માર્ગદર્શન હેઠળ 17 સપ્ટેમ્બર 2024થી કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં સ્વચ્છતા હી સેવા 2024 અભિયાન હેઠળ 2 ઓક્ટોબર 2024 સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન સફળતાપૂર્વક ચલાવવામાં આવ્યું, જે અંતર્ગત વિવિધ જાગૃતિ પ્રવૃત્તિઓનું આયોજન કરીને સ્વચ્છતા અંગે વ્યાપક જાગૃતિ ફેલાવવામાં આવી હતી અને લોકોને જીવનની એક અભિન્ન પ્રકૃતિ અને સંસ્કૃતિ તરીકે તેને આત્મસાત કરવા માટે પ્રેરિત કરવા અને જાગૃત કરવામાં આવ્યા. જે અનુસંધાને તારીખ 2/10/2024ના રોજ માન્ય કલેક્ટર રાહુલ દેવ બુરાના નેતૃત્વ હેઠળ ગોમતી માતા પોલીસ સ્ટેશનથી ઉચ્ચતર માધ્યમિક કન્યા શાળા સુધીના લગભગ 2.7 કિલોમીટરના વિસ્તારમાં મેગા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. દીવ પ્રશાસનના અધિકારીઓ, કર્મચારીઓ, જનપ્રતિનિધિઓ, ગ્રામ પંચાયતો, જિલ્લા પંચાયતો અને સામાન્ય નાગરિકોએ સક્રિય અને ઉત્સાહપૂર્વક બહોળી સંખ્યામાં તેમની ભાગીદારી સુનિશ્ચિત કરી હતી. સ્વચ્છતા પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. ઉલ્લેખનીય છે કે આ મેગા સ્વચ્છતા અભિયાન દરમિયાન દીવના ગ્રામીણ વિસ્તારમાંથી આશરે 950 કિલો અને શહેરી વિસ્તારમાંથી 1100 કિલો જેટલો કચરો મળીને કુલ 2.5 ટન જેટલો કચરો એકત્ર કરવામાં આવ્યો હતો અને તેનો યોગ્ય રીતે ગટર કચરા વ્યવસ્થાપક સ્થળ પર નિકાલ મલાલા જીઆઈડીસી વિસ્તારમાં કરવામાં આવ્યો.